નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એડેપ્ટિવ ટ્રાફિક સિગ્નલિંગ સિસ્ટમ ઊભી કરવાનું આયોજન. ટ્રાફિકનો ફ્લો મુજબ સિગ્નલનું ટાઈમિંગ નક્કી થશે. વાહન નહીં હોય તો સિગ્નલ આપોઆપ રેડ થઈ જશે. માવઠાથી કેસર કેરીની 10 કિલોની પેટીનો ભાવ હોલસેલ બજારમાં રૂપિયા 800એ પહોંચ્યો. છૂટકમાં રૂપિયા 1200થી 1600એ વેચાશે. એમપી પાસે સક્રિય થયેલા સર્ક્યુલેશનની અસર થશે. આજથી 2 દિવસ ગાજવીજ સાથે કમોસમી વરસાદની વકી. પૂરક પરીક્ષા માટે અરજી. ધોરણ 10-12 સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષા માટે અરજી પ્રક્રિયાનો પ્રારંભ. ટ્રેનના સમયમાં ફેરફાર. હરિદ્વાર સાબરમતી ટ્રેન 3 દિવસ 1 કલાક મોડી આવશે. શહેરમાં બુધવારે સતત બીજા દિવસે ગરમીનો પારો 40 ડિગ્રી નજીક રહેતા બપોરે આકરી ગરમીનો અહેસાસ થયો હતો. જોકે બપોરે 2 વાગ્યા પછી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને આછા વાદળો છવાયા હતા. જોકે કોઈ વિસ્તારમાં માવઠું પડ્યું નહોતું. ભારતીય હવામાન વિભાગે આગામી 2 દિવસ 16 અને 17 મેના રોજ શહેર સહિત સમગ્ર જિલ્લામાં હીટવેવની આગાહી કરી છે. બીજી તરફ વાત કરીએ તો બોત્સવાના હાઈ કમિશનના એમ્બેસેડર ગિલબર્ટ શ્રીમેન મેંગલોંગ અને બોત્સવાના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ટ્રેડ સેન્ટરના ડિરેક્ટર ડિપોપેગો જુલિયસ શેકોએ હીરા ઉદ્યોગપતિઓ સાથે મિટિંગ કરી હતી, જેમાં તેમને બોત્સવાનામાં હીરાના કારખાના શરૂ કરવા માટે આમંત્રણ અપાયું હતું. જોકે હીરા ઉદ્યોગપતિઓનું કહેવું છે કે બોત્સવાનામાં અસલામતી છે, છાશવારે લૂંટફાટ થાય છે. ઉલ્લેખનીય છે કે બોત્સવાનામાં હીરા ઉદ્યોગ વિકસે તે માટે ત્યાંની સરકાર પ્રયાસ કરી રહી છે. ગુજરાત બોર્ડનું ધોરણ 10 અને 12નું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં જે વિદ્યાર્થીઓ એક અથવા બે વિષયમાં નાપાસ થયા હોય તેવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ પર પૂરક પરીક્ષા માટેના ફોર્મ ભરી શકશે. આજથી 22 મે સુધી વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા માટેના ફોર્મ ભરી શકશે.
અમદાવાદ એરપોર્ટ પરથી બુધવારે એક ઇન્ટરનેશનલ સહિત 9 ફ્લાઇટ 3 કલાક સુધી મોડી પડતા પેસેન્જરો અટવાઈ ગયા હતા. ભુજ જતી ફ્લાઇટ સૌથી વધુ 3 કલાક મોડી પડી હતી. આ ઉપરાંત ઇન્ડિગોની બેંગલુરુ 1.5 કલાક, દિલ્હી લખનઉ ભુવનેશ્વરની 3 ફ્લાઇટ 1-1 કલાક, સ્પાઇસજેટની સિલિગુડી 2.5 કલાક, વિસ્તારાની દિલ્હી 2 કલાક અને દુબઈની ફ્લાઇટ 1 કલાક મોડી પડી હતી, જેના કારણે વેકેશનમાં ફરવા જનારા લોકોના શેડ્યુલ ખોરવાઈ ગયા હતા. હરિદ્વારથી ઉપડીને અમદાવાદ આવતી હરિદ્વાર સાબરમતી સ્પેશિયલ ટ્રેનના સમયમાં આંશિક ફેરફાર કરાયો છે, જેથી આ ટ્રેન તેના નિર્ધારિત સમય કરતાં 1 કલાક મોડી સાબરમતી પહોંચશે. જ્યારે પાલનપુર સેક્શન પાસે ચાલી રહેલા આરસીસી બ્લોકના કામને કારણે સાબરમતી જોધપુર ટ્રેન રદ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2024માં લેવાયેલી ધોરણ 10-12ની પરીક્ષામાં નાપાસ થયેલા અથવા ગેરહાજર રહેલા વિદ્યાર્થીઓ માટેની પૂરક પરીક્ષા માટે અરજી કરવાની પ્રક્રિયાનો પ્રારંભ કરાયો છે. વિદ્યાર્થીઓ 22 મે સુધીમાં ઓનલાઈન અરજી કરી શકશે. ધોરણ 10ની પૂરક પરીક્ષા 2024 માટેની અરજી શાળાઓએ બોર્ડની વેબસાઇટ પરથી ઓનલાઈન કરવાની રહેશે. અરવલ્લીમાં દારૂની હેરાફેરીનો કેસ ગૂંચવાયો. બાયડના લીંબમાં એલસીબીએ ઝડપેલા દારૂ કેસ બન્યો વિવાદનું કેન્દ્ર. ફરાર આરોપી પોલીસકર્મી મહેશ ગઢવીનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં મહેશ ગઢવી અરવલ્લી પોલીસ પર કર્યા સનસનીખેજ આક્ષેપ. પોલીસના જ અમુક માણસોએ મારા વિરુદ્ધ કાવતરું રચ્યું. મહેશ ગઢવી, હું કોઈ પણ આરોપીઓને ઓળખતો નથી. અઘમ કાવતરું, માનસિક રીતે હેરાન કરવા મારું નામ દાખલ કર્યું. સ્ટેટ મોનિટરિંગ સેલના એસપી નિર્લિપ્ત રોયને તપાસ સોંપાશે તો થશે ન્યાય. આરોપી પોલીસકર્મીએ મુખ્યમંત્રી, ગૃહમંત્રીને પણ કરી છે રજૂઆત. તો 5 દિવસ પહેલા એલસીબીએ 1.26 લાખ રૂપિયાનો દારૂ ઝડપ્યો હતો. 2 પોલીસકર્મી સહિત 5 લોકો સામે નોંધાયો છે ગુનો. તો અરવલ્લીમાં દારૂની હેરાફેરીનો કેસ ગૂંચવાયો છે. બાયડના લીંબમાં એલસીબીએ ઝડપાયેલ દારૂ કેસ બન્યો વિવાદનું કેન્દ્ર. ફરાર આરોપી પોલીસકર્મી મહેશ ગઢવીનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં મહેશ ગઢવીએ અરવલ્લી પોલીસ પર કર્યા સનસનીખેજ આક્ષેપ. પોલીસના જ અમુક માણસોએ મારા વિરુદ્ધ કાવતરું રચ્યું. મહેશ ગઢવી, હું કોઈ પણ આરોપીઓને ઓળખતો નથી.
હું આ વિડીયો મારફતે આજે ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ડીજીપી સાહેબ તથા રેન્જ આઈજીપી ગાંધીનગર સાહેબને એક સંદેશો મોકલવા માંગુ છું. આ સંદેશા અનુસંધાને ગઈ તારીખ 11/5/2024ના રોજ અરવલ્લીના આમલિયારા પોલીસ સ્ટેશનના લીંબ ગામમાં અરવલ્લી એલસીબી દ્વારા એક પ્રોહિબિશનની રેડ કરવામાં આવેલ. આ રેડ દરમિયાન એફઆઈઆરમાં અમારું મહેશ ગઢવીનું સંડોવણી એફઆઈઆરમાં નામ ખોલેલ, પરંતુ આ નામ ગેરકાયદેસર રીતે પોલીસના અમુક માણસો તથા ખાનગી માણસોએ મળીને આ કાવતરું રચેલ છે. આ ગુનાના કામે જેટલા બી આરોપીઓ છે તેમાંથી એક પણ આરોપીને અમે કોઈ દિવસ ક્યાંય મળ્યા નથી, અમે એઓને ઓળખતા નથી તથા એમના કોઈનો અમારા જોડે કોઈ ટેલિફોનિક સંપર્ક થયેલ નથી. પરંતુ પોલીસના અને ખાનગી માણસોએ ભેગા મળી અમને અગમ કાવતરું કરી આ ગુનાના માં સંડોવણી કરી ફસાવી માનસિક રીતે અમને હેરાન કરવામાં આ કાવતરું ઘડેલ છે. જે અનુસંધાને અમારી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તથા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને તથા ડીજીપી સાહેબને આમ સંદેશા મારફતે કહેવાનું થાય કે આ ગુનાની સચોટ તપાસ કરાવતા ગુજરાતના સ્ટેટ મોનિટરિંગ સેલના એસપી સાહેબ શ્રી નિર્લિપ્ત રાય સાહેબને સોંપવામાં આવે તો આ ગુનામાં કેટલી સચ્ચાઈ છે, અમારું ક્યાં એમાં ઇન્વોલ્વમેન્ટ છે તથા આ ગુનામાં કોને કોને મને સંડોવા તથા અન્ય આરોપીઓને સંડોવણી કરવા માટે કેટલા પોલીસના માણસો તથા કેટલા ખાનગી માણસો ઇન્વોલ્વ છે એ સાબિત થઈ જશે.
બીજી તરફ વાત કરીએ તો મધ્યપ્રદેશની આસપાસ સક્રિય થયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરને કારણે આગામી તેમજ શુક્રવાર સુધી શહેરમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જોકે એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી શનિવારથી ગરમીનો પારો 43 ડિગ્રીને પાર કરી જવાની શક્યતાઓ છે. કમોસમી વરસાદના કારણે કેસર કેરીના પાકને ભારે નુકસાન થયું છે, જેની અસર ભાવ પર પડી છે. નરોડા ફ્રૂટ માર્કેટમાં સારી ક્વોલિટીની કેસર કેરીનું જે બોક્સ રૂપિયા 1000થી 1200માં વેચાતું હતું તેનો ભાવ માવઠા પછી 800 થઈ ગયો છે. આમ હોલસેલ બજારમાં ભાવમાં બોક્સે 30% જેટલો ઘટાડો નોંધાયો છે. માવઠા પહેલા શહેરમાં રોજ કેસર કેરીની 10થી 12 ગાડીઓ આવતી હતી, પરંતુ એ પછી રોજની 18થી 20 ગાડીની આવક થઈ છે. મ્યુનિસિપલે શહેરના ટ્રાફિક સિગ્નલો પર એડપ્ટિવ ટ્રાફિક સિગ્નલિંગ સિસ્ટમ ઊભી કરવાનું આયોજન કર્યું છે. નવી સિસ્ટમ લાગુ થયા બાદ ટ્રાફિક સિગ્નલ વાહનોના ફ્લોના આધારે રેડ કે ગ્રીન સિગ્નલ આપશે. જે લેન પર વાહનોની સંખ્યા નહિવત હશે ત્યાં ઓછો સમય ગ્રીન સિગ્નલ રહેશે. ઉપરાંત ગ્રીન સિગ્નલ હોય અને તે રોડ પર કોઈ વાહન નહીં હોય તો તે સિગ્નલ આપોઆપ રેડ થઈ જશે, જેથી ટ્રાફિક ધરાવતા રોડના ટ્રાફિકને વધુ સમય ફાળવાશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. હવે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના પરીક્ષાના ગુણપત્રકો, એસઆર અને પ્રમાણપત્રો તેમજ ગુજકેટના ગુણપત્રકો અને એસઆર તમામ જિલ્લાની જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ખાતે તારીખ 15 મીના રોજ બોર્ડની કચેરીઓથી રવાના કરવામાં શાળાઓએ તારીખ 17 મેના રોજ વિદ્યાર્થીઓને પરિણામનું વિતરણ કરવાનું રહેશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.